બોટાદ જિલ્લામાં સ્વામિનારાયણ સંપ્રદાયોના મંદિરો આવેલા છે, ત્યારે લંપટ સાધુઓને પગલે હવે હરિભક્તોમાં રોષની લાગણી ફેલાઈ રહી છે. બોટાદના સ્વામિનારાયણ સંપ્રદાય સાથે સંકળાયેલા હરિભક્તોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. બોટાદ જિલ્લાના સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલા સાધુએ કરેલા કુકર્મોને પગલે હરિભક્તોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. લંપટ સાધુઓના કારણે હરિભક્તોમાં મહિલા અને પુરુષ બંને દ્વારા એકત્રિત થઈને બોટાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
કે આ સંતો ઉપર કડકમાં કડક પગલાં લેવાય અને એને સંપ્રદાયમાંથી બહાર હાંકી કાઢવામાં આવે. એ સિવાય અમે પ્રેમથી ગાંધી ચિંધ્યા માર્ગે પોલીસ અધિકારીઓની હાજરીમાં આવેદનપત્ર ગઢડા આપ્યું.